સુરતમાં લંપટ શિક્ષકની હેવાનિયતનો પર્દાફાશ થયો છે. કાપોદ્રા ખાતેના સ્કૂલના શિક્ષકે સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીને પોતે મરી જવાની ધમકી આપીને તેમને અલગ અલગ જગ્યાએ બોલાવી શારીરિક અડપલા કર્યા હતા. એક દિવસ પહેલા આ સગીરા મોડી રાત્રે 2:30 વાગ્યે ઘરે આવતા શિક્ષકની હરકતનો ભાંડો ફૂટવા પામ્યો છે. કાપોદ્રા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કાપોદ્રામાં રહેતી એક 15 વર્ષીય સગીરા અને તેની સામે રહેતી તેની બહેનપણી એક સાથે બહાર ગયા હતા. મોડી રાત્રે સુધી સગીરા ઘરે આવી ન હતી, જેથી સગીરાના પરિવારે બહેનપણીના પરિવારનો સંપર્ક કરતા તે ઘરે આવી ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. આ સાથે જ રાત્રિના 2:30 વાગે સગીરા ઘરે આવી હતી. ગભરાયેલી સગીરાની પૂછપરછ કરતા તેમણે જણાવ્યું કે સુદામા ચોક પાસે આવેલા સ્કૂલના શિક્ષક મહેશ મનસુખ ગોંડલિયા છેલ્લા 2 મહિનાથી તેમને હેરાન કરતા હતા અને મળવા માટે બોલાવતા હતા. આ મહેશે સગીરાને કહ્યું કે તું નહીં આવીશ તો હું હાથની નસ કાપી નાખીશ અને મરી જઈશ. શિક્ષક આત્મહત્યા કરે તેવા ડરના કારણે સગીરા તેને મળવા માટે જતી હતી, ત્યારે આ સ્કૂલ શિક્ષક નરાધમ મહેશ સગીરાના શરીરના અલગ અલગ ભાગે અડપલા કરીને છેડતી કરતો હતો. આ ઘટના સાંભળીને સગીરાનો પરિવાર પણ ચોંકી ઉઠ્યો હતો. બનાવ અંગે કાપોદ્રા પોલીસમાં ફરિયાદ કરાતા પોલીસે ગુનો નોંધી નરાધમ શિક્ષક મહેશ ગોંડલિયાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ.